ફૂલ પાણીવાળી એ વેચવાની છે અને એ પાછી રોડ ટચ, ફૂલ સુવિધાવાળું છે. આ સાડા સત્તર વીઘાનું આ વિસ્તાર આખો પાણીવાળો છે, જે સાઠ પાસઠ ફૂટનો કૂવો છે. હું તમને મકાન બતાવી દઉં, જો તમને આખી જમીનનું વ્યૂ અને લોકેશન બધું મસ્ત દેખ. ગોમટાનો સર્વે નંબર રહેવાનો છે. તે કિંમતની વાત કરું મિત્રો, આ સાડા સત્તર વીઘા જમીન છે, ફૂલ પાણીવાળી એ વેચવાની છે અને એ પાછી રોડ ટચ. હા મિત્રો, અને ફૂલ સુવિધાવાળી ફૂલ પાણીવાળી જમીન છે અને રોડ ટચ આખી આ. અહીંયા તમને ફેન્સિંગ મળી જવાનું છે, આ ગેટ, પછી આમ મથાળું છે ને એ તમને નાનું લાગતું છે પણ જે છે એ અંદર છે અને ફૂલ સુવિધાવાળું છે. આમ જોવો ને તો ફાર્મ ગણો તો તૈયાર ફાર્મ સાડા સત્તર વીઘાનું રહેવાનું છે. હવે તમને હું અંદર બતાવું, ચાલો. મસ્ત જગ્યાનું લોકેશન અને સારામાં સારી જમીન છે. અહીંયા તમે આ જમીનને લીધી એટલે તમારે એકેય રૂપિયાનો ખર્ચો તો કરવાનો નથી, બધું તૈયાર મળશે તમારે. જો મકાન મસ્તીનું છે, મકાન તમને હું હમણાં બતાવું. ફરજોવાળું મકાન કમ્પ્લીટ છે. અહીંયા તમે એમ થાય કે પ્રોગ્રામ કરવો છે કે વન ડે પિકનિક મનાવી છે તો તમે આવી શકો ને એવી મસ્ત મજાની જગ્યા છે અને રોડ પટ્ટી ટચ છે. અને આ વિસ્તાર આખો પાણીવાળો છે, જેને ખ્યાલ છે એને ખ્યાલ જ હશે. આપણે નવા ગામ ને ગોમટાની વચ્ચે રોડ ટચ જ જમીન રહેવાની છે. આ સર્વે નંબર ગોમટાનો રહેવાનો છે. મારી પાસે જુઓ તમે, આ સાઠ પાસઠ ફૂટનો કૂવો છે, બાંધેલો તૈયાર કમ્પ્લીટ આખો છે. હવે પાણી જુઓ તમે અંદર. ખાલી એક કૂવો ને એક બોર છે અને પુષ્કળ પાણી છે. હવે હું તમને મકાન બતાવી દઉં, જુઓ અહીંયા પાણીનો બોર છે.
અહીંયા ફરજો અને ઠેઠ અહીંયા સુધી તમારું વાહન વહી આવે ને એ રીતે કાંકરી પાથરેલી આપણે. જોરદાર જગ્યા, જોરદાર લોકેશન અને બધી રીતે બેસ્ટ જમીન છે. હજુ અહીંથી તમને આખી જમીનનું વ્યૂ અને લોકેશન બધું મસ્ત દેખાય છે. અહીં તમને હું બતાવી દઉં, જુઓ આ રોડ આ બાજુ, ત્યાંથી તમારે એન્ટર થવાનું થાય. ઓલી બાજુ ફેન્સિંગ છે, આ બાજુ આખી દિવાલ છે. જુઓ આ આખું મકાન, ફરતે તમને આ દિવાલ મળી જવાની. અહીંથી તમને વાવેતર એ બધું દેખાય આખું. હજી આ ઝાડવા પાછળ જો જ્યાં દેખાય ને દિવાલ સુધી. મસ્ત મજાની જગ્યા છે, કમ્પ્લેટ, કાંઈ ખર્ચો ન કરવો પડે. હજી એકવાર તમને સર્વે નંબરની બધી માહિતી આપી દઉં. ગોમટાનો સર્વે નંબર રહેવાનો છે. ગોમટા નવાગામ વચ્ચે, ગોમટાથી બે કિલોમીટર આગળ આવતા જમીન રહેવાની છે. ફરતે સુવિધાનું આખું તમને બતાવી દીધું, તો એકવાર હાઇલાઇટ આપી દઉં તમને. ફરતે તમને આરસીસીની દિવાલ મળી જશે, એક કૂવો, એક બોર મળી જવાનો છે. બીજો કાંઈ એમાં કાંઈ ખર્ચો કરવો પડે એવું છે નહીં. કમ્પ્લીટ જમીન મળી જવાની છે. સાડા સત્તર વીઘા છે. કિંમતની વાત કરું તો આડત્રીસ લાખનો વીઘો એ રીતની કિંમત રહેવાની છે. જેને પ્રોપર્ટી લેવી હોય એ જ કોલ કરજો, બીજા ન કરતા. Thank you.